દેહની દશા મટી જાય આપણી ગત ગંગા છે ને જેસલ તોરલ રૂપાદે દે માલ કતીબસા હુરમભાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીઓ કોટવા ડાલીભાઈ હાલો હુરો વણવીર ઢોંગો નિરલ કુંભો આ બધાય ગતના ગોઠી હતા ને એમાં અમીર ને ગરીબ ને દરબાર ને કોળી ને ભરવાડ ને હરિજન બહેરા ને આદમી ને બધા હતા પણ ખોળીયા જુદા હોય ને જીવ જો બાપુ એક થઈ જાય ને તો મળદા તો આજે બેઠા થાય રામ આપણે બેઠા છે બધાય ભજનમાં માં પણ ઘોડા બધા નોકા નોકા હાલતા હોય વાડીએ જાવું છે સુરેન્દ્રનગર જવું છે આમ જાવું છે પૂંસડું જવું છે ઘરે ડોબું વ્યાય એવું છે ઘર એકલું છે ડેલી બંધ કરી કઈ ઘોડા હાલતા આ એક થવાની જરૂર છે એકતાની એટલે આપણી ગત ગંગા કે છે કે આ દેહ ની દશા મટે તો સમજાય બાકી નો સમજાય એટલે કે છે અમરનગર માં યાદ માં દેખા નથી ભૂલી ગઈ હતી હું દેહ નું એવો નિર્ભય ના તો બાંધો બાંધો આ નિર્ભય ના તો બાપુ ભજન ભજન માં છે ને ભગવાન ના ભજન કરવામાં એમાં ભય ન રખાય નિર્ભય થઈ જવાય આ તમારું ગામ છે ને તમારું ઘર છે ને તમારો ડાયરો હાંભળો સાંભળો ન કઈ નઈ એમાં તમારા હાટું મથી છે આમાં તમારાથી કઈ અમે ફાટીએ નથી પડતા હું તો આ તો ઘરનો ડાયરો છું બાકી હું તો અહીંયાથી પાંચસો કિલોમીટર ગયો હોય તોય કહું સાંભળો સાંભળો ના અમારે ક્યાં તમારી પાસે લોન લીધી છે નિર્ભય ના તો ઈશ્વર ના નામ માં નિર્ભય ના તો હોવો જોઈએ એમાં ભય ન હોય અને અમે રાડું પાડી છે ને અમારા હાટું તમારા હાટું પાડતાય નથી આ તો ગંગા હાલી જાય પીવો ન પીવો તમારી મોજ બાકી લેવા જેવું છે એટલી મને ખબર લઈ શકાય તો પછી મારા મોઢે હોય તો ભલે ને બીજાના મોઢે હોય તો ભલે ને કોઈ સાધુ સંતના મોઢે થી હોય તોય બોલે વાણી છે ને એ વાણી જ હોય એટલે કે છે બાંધ્યો માં એ મદમાં મારું મારું મનડું રેઠ રે તમારો અને મારો બાપુ આ દેહની માલિકોને મહાપુર કહે છે ભાણ કે તું ભટકીશ નહીં મથી લે તારા અંતરમાં ઠીક કરીને બેહી જાપસ કરવું પડે નહીં કાંઈ આ દેહની માલિકો જોવાનું છે બાર બરોબર દુનિયા જોવા જેવી છે આટો મારો હોય મારજો બાકી જડે કાંઈ નહીં જો ગોતવું હોય ને તો અંદર ગોતજો તમે એક મંદિરમાં માં જાઓ ને મંદિર એક મૂર્તિની સામે તમે બે હાથ જોડીને ઉભા રહ્યો ને તોય તમારી આંખ બંધ થઈ જાય એ મૂર્તિ એ તમને એમ કેતી હોય તું આંખું બંધ કરીને માલપા જો આય તો તે મને બે હું તને શું દઉં મૂર્તિ તમને મને શાન કરે છે કે મને તે બે આયડો છે તારી અંદર તું જો આપણે બહાર જ આટા દી એટલે કે છે અંદર ની બાપુ આ જ્યોત છે ને જ્યોત એ કઈ છે ને ક્યાં છે ને કોને દીવલ પૂર્યું છે ને જલાવી છે તો મારો રામ જાણે પણ આમાં દીવલ ખૂટી રહ્યા પછી કોઈ બાપુ આ દુનિયામાં પૂરશે નહીં એક લખવું હોય તો લખી લેજે એ દીવલ ખૂટી રહ્યું એટલે જે હરી કાઢો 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 દીકરો હોય બાપ હોય માં હોય પત્ની હોય ભાઈ હોય કોઈ નઈ કે આને બે દી રેવાય દેવું

બાપુ ગમે એટલી મહેનત કરે ને તો જ જાય ઉપર નો રે અને જીવ નીકળી જાય ને પછી પાણી નો હાંગરે ઉપર કાઢી નાખે તો બાપુ વજન તો એટલો ને એટલો હોય છે તો ઉપર કેમ આવતો રહેતો હોય છે પછી આપડે કોઈ કહેતા કે હા મારે બેઠી વાત થાય છે પણ કઈ કઈ ગોતો પાણી રાખે નહીં હા ત્રણ ની કાયા હોય જીવતી હોય ત્યાં સુધી પાણી ઉપર ના રાખે તળી લઈ જાય અને એમાંથી એવું તત્વ નીકળે જાય હાડા ત્રણ મણની ત્રણ મણની જ કાયા હોય પણ તોય બાપુ ઉપર આવતી રહે નારાયણ મને મારી ઓળખાણ હોવી જોઈએ તમને તમારી ઓળખાણ હોવી જોઈએ તો મારો નાથ રાજી થાય તમારો અને મારો આ છોડવો તમારા મારા મા બાપ થી છોડવો વવાણો છે આપણે આવ્યા ત્યારે વેચ નો હતો ના પાંચ ફૂટ નો થયો આના મૂળિયા ક્યાં અરે જો મારા રામ જિંદગી કાયલ ખૂટી રહે પેટ તો ભરવું પડે ને પુરુષાર્થ કરવો પડે હું કરું છું પણ બાપુ જીવનમાં માણાનો નો અવતાર મેળવશે જો કરવાનું રહી જાય ચોરાસી લાખ યોની છે ને એમાં પૈસા હાટું અને માયા હાટું બસોડા ભરતું હોય તો માણા એક જ કોઈ કૂતરા કાગડા ભૂંડ કોઈ પૈસા જરૂર નથી અને કોઈ જીવ રહેતો હોય તો મને ગયો અને માણા નું ભરાતું હોય તો મને ગયો જેટલી બધી ભૂખ છે બધી ઉખડી છે તમે જો તો ખરા માણા જેટલી આમ ઓલા બળદિયાના નાકમાં નાથ નાખે ને કાંતે જો મૂકીને જમીન ઉખડાવીને પૈસા પેદા કરે હાંઠિયાની ગાડીઓ બનાવીને માલ રવડાવીને પૈસા પેદા કરે ઘોડાને લગામું નાખીને ડિસ્કો કરાવીને પૈસા પેદા કરે સિંહ જેવા જનાવરને હળગતી રીંગુ હોવારા કાઢે બોલો સિંહ સિંહ પાય જવાય એને મારી મારીને ઘો જેવા કરીને આમ હોવારા કાઢીને પૈસા કમાય બોલો અરે એની ક્યાં વાત કરો ગાયુંના ભેહુંના બસડાને બાપુ દૂધ નો ધાવવા દીધું વચ્ચેથી આપણે કંઈ રૂપિયા બનાવવા મડી ગયા જોવો તો ખરા ભૂખ ઉગડી હે ન કે હું તો એમ કહું છું કે ગાયુના ભેહુના બસડાને જો તરીને તવરાયો હોત ને તો આ થાંભલી હોનાની હોત મારા રામ તો આયથી લઈ લો આયથી લઈ લો આયથી લઈ લો હું તો એમ કહું કે લેતા જજો ન બીજા વાપરજે કાંઈ સે જ નારાયણ માણસ જન્મે તીધી બે અઢી કિલો નો હોય એસી હો વર્ષ જીવે મરી જાય ને શમશાન માં લઈને હળગાવી નાખો અને રેખ્યા ભેડે કરીને જોગો એટલે બે અઢી કિલો થયા તો અમથા અમથા ઠેકડા મારવાના છે જ્યાં જાવ અહીંયા રોવે જ છે બધા કોઈને સંતોષ જેવી ચીજ નથી આપણા ગઈટા પાસે કઈ નતું મળ્યો સંતોષ કેટલો હતો અત્યારે જ્યાં જાવ અહીંયા બધા રોતા જ હોય એક પાસે જાય કે ધાબુ ભરવું સુટા નથી બીજા પાસે જાય કે ડોબું વીણું દોવા નથી દેતું

પણ આપણે હવે વેજીટેબલના ના ઘરા ગો શોખું છે જીરવી હકે અરે સંતોની ની બાબુ ભલે હારી છે ભલા મને સાધુ સંતોએ જે કર્યું છે ને બાકી ભક્તિમાં છે ને દુનિયા દુખી તો કરવાની ગોળ બંગાળનો રાજા ગોપીચંદને ને બાણું લાખ માળવાનો ધણી ભરથરી બે દીક્ષા લીધી સાધુ બન્યા ને પછી બે જણા નીકળ્યા અને શમશાન પાણાના ઓશિકા કરીને બે હુતા અને ત્યાંથી બે ત્રણ બેનું નીકળી એટલે એક બેને બીજી બેન ને કીધું ગોપીચંદ ને ભરતરી કઈ આવડા તો કે હા કે ને બધું હાણા ના પાણાના ની જરૂર તો પડે ગોપીચંદ ને કે પાણા ના ઓશિકા છે બાણો લાખ માળવો મૂક્યો પાણા ને ગુજ ને શું કરવા છે આ દુનિયા છે મારા રામ ભુવારું ભૂખો રાખું શરીર ની પડાવું ખાલ આટલું કરતા જો નો હાર ને તો કરી દઉં જ્ઞાન પણ અત્યારે કળિયુગમાં માં બાપુ દીકરા હમણાં કીધું ને નથી મફતમાં મળતા અત્યારે દીકરા નથી કાપવાના બહેરાય નથી આપવાના કઈ નથી કરવાનું કેવલ નામ આધાર સદગુરુ મહારાજ જે શબ્દ આપે ને નામ સમો વડ કોઈ નહીં જપ તપ ને યોગ નામે પાતક છૂટીએ નામે નાસે રોગ જેનું નામ આપ્યું હોય એનું બસ ભજન કરો બીજું કાંઈ કરવાની જરૂર નથી

બાકી મહાપુરુષો તો એમ કે છે કે તમારા ઘરના આંગણે ચોવીસ કલાકમાં એક વખત મારો નાથ આવે છે પછી ભૂંડળું થઈને આવે કાગડો થઈને આવે કુતરું થઈને આવે સાધુ થઈને આવે માગણ થઈને આવે કોઈ પણ સ્વરૂપ ચોવીસ કલાકમાં તમારી ઝૂંપડી એક વખત મારો નાથ આવે છે આવે છે ને આવે છે તો આંગણે બધાઓ પરબડી પંખી પાણી પી જાય કોઈક દી આવશી હાંસલો થતી પરબડી પવિત્ર થાય બાબુ આપતા રહેજો એક દી ઉગશે એ વાત પાટી છે એટલે સવારામ ને કે સવારામ કહે છે પદમ ખડકી માં જાગી જોયું જળ હળજળ કે છે જો ચંદ્ર માણ જા ઉલટી ને આવે તું તો ગગન મંડળ માં ચડી ગો ગગન મંડળ છે ને મહાપુરુષો તમારું મારું આ સર મસ્તક છે ને ગગન મંડળ કે છે

એનો એક દાખલો અમરેલી મુળદાસ લુહારનો દીકરો હાજનું ટાણું વાયુ નો કાંઠો નો બાબુ માળા કરતો હતો એમાં કોઈ સદગુરુ મહારા કરો મતલમાં પ્રગટ ભાવની ભૂખી જુગો જુગો થી વાટ જોતી જોતા જોતા એમને જડ્યા હવામાં સાગર ના મોતી ના પ્રતાપ જો કંચન બને તલવાર એ જી ત્રણેય ગુણ એના કોઈ દિના મટે આ તમાર ધાર ને આકા એક છે પારસના प्रताप થી જો કંચન બને તલવાર ત્રણ અવગુણ એના કોઈ દે ના મટે પછી માર ધારને આકાર વાણી નું જો મંથન થાય ને તો વાણી સમજાય વાણી ને તમે છોડો ને જો સંતો તો વાણીનો એમ કે છે કે ભજનમાં બાબુ ભડાકો થાય ભજનનો માર ધાર ને આકાર લોઢાને પારસ મેડા ને એટલે હોનું થઈ જાય એવું કે છે પણ માણા ને પારસ મેડવું તો માણા થોડો થઈ જાય માણા ને માણા બનાવવું હોય તો શું કરવું પડે